નમસ્કાર મિત્રો, કોરોના મહામારીને લઈને મિત્રો લોકડાઉનના મોટા સમાચાર મળી રહ્યા છે કે ફરી પાછું લોકડાઉન કરવામાં આવશે અને નવ ડિસેમ્બર સુધી સંપૂર્ણ બંધ રાખવામાં આવશે. તો મિત્રો, કયા ગામ અને શહેરની અંદર લોકડાઉન કરવામાં આવશે એ તમામ માહિતી આજના વિડીયોની અંદર જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને પૂરો જુઓ એવી વિનંતી, જેથી કરીને તમને સાચી અને સચોટ માહિતી મળી શકે. અને મિત્રો, તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને જે બાજુમાં આપેલું બેલ આઇકન છે તે દબાવી દો, જેથી કરીને આવનારી કોઈ પણ વિગત હોય તો તમે સૌથી પ્રથમ જાણી શકો અને સાચી માહિતી મેળવી શકો. તો મિત્રો, જોઈએ સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, રાજ્યમાં દિવાળી પછી કોરોનાના કેસમાં ખૂબ વધારો થયો છે, જેમ કેસ નવરાત્રિ અને દિવાળીના તહેવાર વચ્ચે બારસોથી ઘટીને મિત્રો જે આઠસોથી નવસો થયા હતા તે કેસ હવે બારસોથી વધીને ચૌદસોથી પંદરસો થયા છે. તો મિત્રો, દિવાળીના તહેવારમાં લોકો મોટી સંખ્યામાં ઘરેથી ખરીદી કરવા માટે બજારમાં એકઠા થયા હોવાના કારણે અને ફરવાલાયક સ્થળો પર એકઠા થયા હોવાના કારણે કોરોનાના કેસમાં વધારો થયો છે. તો મિત્રો, કોરોનાનું સંક્રમણ રોકવા માટે રાજ્ય સરકાર દ્વારા સુરત, વડોદરા, નગર, અમદાવાદ અને Rajkot આ ચાર મહાનગરોમાં રાત્રી કર્ફ્યુ લાગુ કર્યા છે. તો મિત્રો, આ ઉપરાંત સરકારે લોકોને સ્વયંભૂ બંધ રાખવા પણ અપીલ કરી છે. તો મિત્રો, સ્વયંભૂ લોકડાઉનનું પાલન કરવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠાના ઈડરમાં કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે ઈડરના વેપારીઓ બજારને ચાર વાગ્યા સુધી પછી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. તો મિત્રો, ઈડરના જે વેપારીઓ છે તેમણે સ્વયંભૂ લોકડાઉન પાળવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, આગળ જોઈએ કે આ ઉપરાંત પ્રાંતિજમાં પણ વેપારીઓ રાત્રે નવ નવ વાગ્યા સુધી જનતા કર્ફ્યુનું એલાન કરવામાં આવ્યું છે અને પ્રાંતિજમાં ત્રીસ નવેમ્બર સુધી આ નિર્ણયની અમલવારી કરવામાં આવશે. તો બીજી તરફ મિત્રો, મોડાસામાં આવેલ ઉમિયા માતાજીના મંદિરની અંદર પણ બંધ રાખવામાં આવ્યું છે અને બહુચરાજીમાં કોરોનાના કેસ વધતા હોવાના કારણે કોંગ્રેસના ધારાસભ્ય ભરતજી ઠાકોર જિલ્લામાં ત્રણથી ચાર દિવસનું લોકડાઉન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તો મિત્રો, ભરતજી ઠાકોર છે, ધારાસભ્ય છે, તેમને માંગણી કરવામાં આવી છે કે ત્રણથી ચાર દિવસનું લોકડાઉન રાખવામાં આવે અને શામળાજી ટ્રસ્ટ દ્વારા સત્યાવીસ નવેમ્બરથી ત્રીસ નવેમ્બર સુધી શામળાજીનું મંદિર જે ઠાકોરજીનું મંદિર છે બંધ રાખવા માટે જાહેરાત કરવામાં આવી છે. આ મંદિર ભક્તો માટે જ બંધ કરવામાં આવશે. તો મિત્રો, જે દર્શન કરવા જવાના હોય તો તે મંદિર બંધ રાખવામાં આવશે તેવી જાણ કરવામાં આવી છે. તો મિત્રો, દિવાળી પછી રાજ્યમાં સૌથી વધારે કોરોનાના કેસ જો કોઈ શહેરમાં આવતા હોય તો તે અમદાવાદમાં આવી રહ્યા છે અને અમદાવાદમાં ગત શનિવાર અને રવિવાર રજાના દિવસે બે દિવસનું સંપૂર્ણ કર્ફ્યુ તંત્ર દ્વારા લાગુ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, ત્યારે હવે રાજ્યના અલગ અલગ સ્થળો પર વેપારીઓ તંત્રની સાથે બેઠક કરીને કોરોનાનું સંક્રમણ અટકાવવા માટે સ્વયંભૂ બંધનો કે પછી કર્ફ્યુનો નિર્ણય લઈ રહ્યા છે. તો મિત્રો, કોરોનાનું સંક્રમણ ન ફેલાય તે માટે બોડેલી તાલુકાના કોસિંદ્રા ગામના સરપંચે પાંચ દિવસ સંપૂર્ણ પાંચ દિવસ સુધી લોકડાઉન કરવાનો નિર્ણય લીધો છે. તો મિત્રો, સરપંચના આ નિર્ણય નિર્ણયને ગામ લોકોએ સ્વીકાર્યો છે અને આજથી જ તમામ બજારો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. જોકે દવા અને શાકભાજીની મિત્રો દુકાનો છે તે સાતથી દસ દિવસ સુધી ખુલ્લી રહે સાતથી દસ સુધી ખુલ્લી રહેશે. તો મિત્રો, આ સાથે જ વેપારી મંડળના પ્રમુખનું પણ કહેવું છે કે કોરોના મહામારીને લઈને ધંધા રોજગારની સીધી અસર થઈ છે. તો મિત્રો, આ હતા કોરોનાને લઈને મોટા સમાચાર. મિત્રો, તો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને તમારા તમામ વોટ્સએપ ગ્રુપની અંદર શેર કરી દેજો, જેથી કરીને દરેક સુધી આ માહિતી પહોંચી શકે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.